તળાજા તાલુકાના ધારડી ગામ પાસેથી અલ્ટ્રાટેક સિમેન્ટના નામે હલકી ગુણવત્તાવાળી સિમેન્ટનું વેચાણ કરનારની સામે કાયદેસરની કાર્યવાહી કરતી ભાવનગર એસઓજી પોલીસ ટીમ. ભાવનગર એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર AR વાળાના માર્ગદર્શન અન્વયે એસઓજી સ્ટાફને ખાનગી રાહે બાતમી મળેલ કે તળાજા ભાવનગર હાઈવે રોડ ઉપર ધારડી ગામથી આગળ ડાબા હાથ ઉપર આવેલ કૈલાસ આશ્રમ કામધેનુ ગૌશાળાની પાછળના ભાગના વિસ્તારમાં પડતર જગ્યામાં હરપાલસિંહ જીતેન્દ્રસિંહ ગોહિલ રહે ધારડી તેમજ નીતિરાજસિંહ મેરુભા ગોહિલ બંને જણા બહારથી હલકી ગુણવત્તાવાળો સિમેન્ટ લાવી અને અલ્ટ્રાટેક સિમેન્ટની 50 કિલોની ખાલી બેગમાં સિમેન્ટ ભરી પેક કરી અલ્ટ્રાટેક સિમેન્ટના નામે ડુપ્લિકેટ સિમેન્ટનું વેચાણ કરે છે તેવી ચોક્કસ બાતમીના આધારે જગ્યાએ જઈ તપાસ કરતા અલ્ટ્રાટેક સિમેન્ટ લખેલ કુલ 8 થેલી, જેની કિંમત રૂપિયા 2925 તથા અલ્ટ્રાટેક સિમેન્ટ લખેલ વાળી થેલી 60, જેની કિંમત રૂપિયા 600 તથા વજન કાંટો કિંમત રૂપિયા 8000, સિલાઈ મશીન કિંમત રૂપિયા 7000 વગેરે મળી કુલ કિંમત રૂપિયા 18,525નો મુદ્દામાલ મળી આવતા કંપનીના અધિકારીને બોલાવી જાણ કરતા અલ્ટ્રાટેક સિમેન્ટ લિમિટેડ કંપનીના અધિકારી નીતિન નારાયણ ઠાકરે ધોરણસરની ફરિયાદ આપી હતી, જેને લઈને એસઓજી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર AR વાળા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર GS મકવાણાના માર્ગદર્શન હેઠળ ASI Vijay Chauhan, GA Kothariya, head constable Raghavendrasinh Gohil તેમજ કિશોરસિંહ ડોડિયા તેમજ સુરુભા ગોહિલ સહિતના જોડાયા હતા.